સરકાર જો મારી સાથે ન્યાય કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ.
હમણાં જ છોડી દે ભાજપ. મનસુખભાઈ ભાજપ છોડવાથી અમને કોઈને ફેર પડતો નથી.
સમાચારોમાં આગળ વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં ફરીથી રાજકારણ ગરમાયું છે. ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે ફરીથી આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થયો છે. નર્મદામાં પંચોતેર લાખના તોડકાંડ મુદ્દે રાજકારણ ગરમાયું. વડાપ્રધાનના કાર્યક્રમના ખર્ચને લઈ સાંસદ ધારાસભ્ય આમને સામને આવ્યા. ચૈતર વસાવાનો સીધો સવાલ કે પંચોતેર લાખ ક્યારે માગ્યા? તો મીડિયા સામે કલેક્ટરે સાંસદના આક્ષેપોને નકાર્યા. ત્યારબાદ સાંસદ મનસુખ વસાવાનો સરકાર સરકાર પર એક ગંભીર આક્ષેપ, ન્યાય નહીં મળે તો ભાજપ છોડી દઈશ, આવી વાત એ મનસુખ વસાવાએ કરી છે. ભરૂચ નર્મદાના રાજકારણમાં ખળભળાટ કે સાંસદે પંચોતેર લાખ માંગણીનું રેકોર્ડિંગ હોવાનો દાવો કર્યો છે. તો કલેક્ટર પર આરોપ લગાવતા કહ્યું કે ખોટા લોકોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ જે વાત છે, આ વાતને લઈ એ આદિવાસી વિસ્તારનું એ રાજકારણ ગરમાણું છે. સૌથી પહેલા એ મનસુખ વસાવાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને કેટલાક નેતાઓ તોડ કરતા હોવાની વાત કરી હતી. ત્યારબાદ ચૈતર વસાવાએ પલટવાર કર્યો અને ત્યારબાદ ચૈતર વસાવાએ માનહાનિના કેસ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. ચૈતર વસાવા આજે ખુલાસો માગવા માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. કલેક્ટરે કહ્યું કે આક્ષેપો પાયા વિહોણા છે. તો સામે મનસુખ વસાવાએ કલેક્ટરને પણ આડે હાથ લઈ અને કહ્યું કે આમાં મને જો ન્યાય નહીં મળે તો હું ભાજપ છોડવા માટે પણ તૈયાર છું. સામે ચૈતર વસાવાએ ફરીથી પલટવાર કર્યો અને કહ્યું કે કાલે છોડતા હોય તો આજ ભાજપ છોડો. આ બંને વચ્ચે ફરીથી ક્યાંક ને ક્યાંક તકરાર શરૂ થઈ છે. પેલા મનસુખ વસાવાએ શું કહ્યું અને ત્યારબાદ પલટવાર કરતા ચૈતર વસાવાએ શું જવાબ આપ્યો, આવો બંને જોઈએ.
આજની તારીખે પ્રૂફ નથી કરતા ચૈતર વસાવા. પછી આ ગરડેશ્વરમાં જે ખોટા બાંધકામ થયા એ ચૈતર વસાવા સંકલનમાં પ્રશ્ન પૂછી મીડિયા સમક્ષ વાત કરી, એ પ્રૂફ નથી કરતા. પછી આ ત્રીજો, એને એક પ્રકારની ટેવ પડી ગઈ છે અને આ પ્રકારના તોડ પાણી કરવાના. આટલા મોટા કાર્યક્રમો થતા હોય, સ્વાભાવિક છે કે પાંચ દસ ટકા આગુ પાછું વહીવટમાં થતો હોય એ બધા સ્વીકારે છે. પણ આ અને તપાસ માંગો તો તપાસની જ તપાસ માંગો, તમે તપાસ માંગીને તોડ શું કામ કરો છો? અને આજે પંચોતેર લાખની વાત કલેક્ટરે કહ્યું છે, કાર્યપાલક ઇજનેર મિસ્ટર મોદીએ કલેક્ટરને કીધું અને કલેક્ટરે એમને કીધું અને અને પછી એ લોકો બધા ભેગા પણ થયા છે.
અમને કીધું જો સરકાર અધિકારીને બચાવીશું. આ જે હું જે મીડિયા સમક્ષ જે બોલ્યો કે ચૈતરભાઈ પંચોતેર લાખની માંગણી કરે છે, એ એ મારો કોઈ મતલબ નથી. હું કર્મચારી જિલ્લાના અધિકારી ને ના તરફેણમાં સરકાર તરફથી હું તો કહું, સરકારે પણ આમાં સ્ટેન્ડ લેવું પડે, સરકારે પણ બોલવું પડે કે આ નાનો આમ તો સામાન્ય બાબત નથી. ના વાતની સરકાર સુધી આટલા સમયથી મીડિયામાં આવે છે, આ બધી વાત ઉપર સુધી સરકારમાં પહોંચે છે, સરકારને આમાં ન્યાય કરવો પડશે. કલેક્ટર સાચો છે, ચૈતર વસાવા સાચો છે કે મનસુખ વસાવા અને નીલ રાવ જિલ્લા પ્રમુખ સાચા કોણ છે, એ કલેક્ટરે સ્ટેન્ડ લેવું પડશે આમાં, અને રાજ્ય સરકારે સ્ટેન્ડ લેવું પડશે. આ હું છોડવાનો નથી, હું સત્યની લડાઈ લડું છું, હું હું સાચો છું. હવે સાચો કલેક્ટર છે, કાર્યપાલક ઇજનેર મોદી સાચો છે કે ચૈતર વસાવા સાચો છે, હવે તપાસનો વિષય છે. હવે જે મેં જોયું એમનું એમનું નિવેદન જોયું, કલેક્ટર કેમ આવું બોલે, કંઈક ને કંઈક મને લાગે છે કારણ હશે, એ મારે જાણવું કે કલેક્ટર બિલકુલ ઘસી ના પાડે છે. કલેક્ટરનો આખો તમે જુઓ હાવભાવ, તમે જો કલેક્ટર આ રીતના દબાય છે કેમ, મને હું પૂછું છું. આજે તમે તમે મીડિયામાં જોજો, ચૈતર હાવી થાય છે, ચૈતર વસાવા ધારાસભ્ય, અને કલેક્ટર બિલકુલ પેલો ડરપોક હોય એ રીતના આમ મીંડો આડીને બેસી રહ્યો છે. કલેક્ટર ચોક્કસ આમાં કંઈક ના કંઈક મને લાગે છે. હું હું સાચો છું કે કલેક્ટર સાચો કે ચૈતર વસાવા સાચો છે એ સરકાર નક્કી કરશે. આ મતલબ સરકાર પાસે હું લઈ જઈશ અને સરકાર જો મારી સાથે ન્યાય કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ.
હમણાં જ છોડી દે ભાજપ. મનસુખભાઈ ભાજપ છોડવાથી અમને કોઈને ફેર પડતો નથી. ત્યારે સાંસદ તરીકે તમે એક ધારાસભ્ય પર પંચોતેર લાખ રૂપિયા માગણી કર્યા લીધાના આક્ષેપ કરો છો. તમે કહો છો કે કલેક્ટરે અમને રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબે ગઈકાલે ખુલાસો આપ્યો કે મનસુખભાઈ ખોટું બોલે છે, પાયા વિહોણી વાતો કરે છે. ત્યારે મનસુખભાઈએ જાહેરમાં આવીને જનતાને ગેરમાર્ગે દોર્યા છે, એની માફી માંગવી જોઈએ. મનસુખભાઈ, ત્રીસ વર્ષથી એક શાસન તમારું છે, એક હતું શાસન તમારું છે, અધિકારીઓ તમારા છે, પોલીસ તમારું છે. તમારા પર એવા પુરાવા હોય તો તમે જાહેર કરો, જનતાને જણાવો. આવી પાયાવા વિહોણી વાતો કરવાનું બંધ કરો. અગર તમે આ જ પ્રકારની તમારી હેલફેલ વાતો વાણી વિલાસ કરતા રહેશો તો મજબૂરન અમારે આવનારા દિવસોમાં તમારા પર લીગલી કાર્યવાહી કરવી પડશે. મનસુખભાઈનું ચાલ ચરિત્ર અને ચહેરો ખબર પડી ગઈ છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર પર દબાણ કરે છે કે તમે આમાં કાર્યવાહી કરો, નહીં તો હું ભાજપ છોડી દઈશ. જ્યારે તમારે સ્ટેટમેન્ટ આપવાનું હતું, તમે કોઈ સરકારને પૂછ્યું હતું? ત્યારે તમે સરકારને મારા વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું હતું, તમે ભાજપના નેતાઓને, પ્રદેશના નેતાઓને પૂછ્યું હતું? અને આજે એમને તમે મજબૂર કરી રહ્યા છો કે ચૈતર વસાવાને દબાવો, એમને અટકાવો. આ ચૈતર વસાવા એ સત્ય વાત કરે છે, સાચી વાત કરે છે. સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નથી થતો. કલેક્ટરે કાલે ખુલાસો કર્યો અને મનસુખભાઈનો ચહેરો બહાર પડી ગયો છે. એ આખી જનતા આજે એમના પર થૂકે છે. ત્યારે મનસુખભાઈ ભાજપમાંથી રાજીનામું આપવાની વાત તમે આગળ પણ કરી હતી.
પણ માત્ર ને માત્ર સ્ટન્ટ કરો છો. તમારે રાજીનામું આપવાનું હોય લખીને હમણાં લોકસભાના અધ્યક્ષને આપી આવો. તમારે કોઈને કહેવાની કે પૂછવાની જરૂર નથી, અધ્યક્ષને આપો અને આવો મેદાનમાં, એટલે ખબર પાડીએ અમે કોણ છે તે.